નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થોડા સમય પહેલાં જે અમે ખનીજ ચોરીના સમાચાર નાખ્યા હતા, એની અંદર હવે પાછો નવો વળાંક એક આવ્યો છે કે જે માણસ ખરેખર ખનીજ ચોરી અટકાવી અને જેણે ખનીજ ખાતાને જાણ કરી અને ખનીજ ચોરી અટકાવી, એને બદનામ કરવાની ક્યાંક ને ક્યાંક કોશિશ થઈ રહી છે. અને ખરેખર આ બહુ દુઃખની વાત કહેવાય કે જોયા જાણ્યા વગર કોઈ માણસને બદનામ કરવો એ પણ સારી વસ્તુ નથી. એક તો અહીંયા ખનીજ ચોરી થઈ રહી છે, ખનીજ ખાતાએ જ્યારે એમના વાહન ડિટેલ કરે ડિટેન કરેલા છે, મશીન ડિટેન કરેલા છે અને અગાઉ પણ જ્યારે અહીંયા ખનીજ ચોરીઓ થયેલી છે એના પુરાવા છે, છતાં પણ આ રીતે જો જો કોઈ વ્યક્તિને બદનામ કરવામાં આવતી હોય તો આ બહુ ખોટી વસ્તુ કહેવાય. આપણે જે ફરિયાદી છે એમને મળી. કાસમભાઈ, તમારો પહેલાં પરિચય આપો.
હું કાસમ આદમ હિંગોરા, રહેવાસી ખીરસરા વિંઝાણ.
તમે ગૌચરમાં દબાણ કર્યું છે અને તમે જમીન દબાણ કર્યું છે આવી રીતના, તો શું છે?
એ બધી જે કાલથી જે સમાચાર ન્યૂઝમાં આવ્યા છે એ તદ્દન વાત પાયાવિહોણી છે, ખોટી છે. મેં કોઈ પણ ગૌચર ઉપર દબાણ કરેલ નથી અને જે છે એ મને બદનામ કરવાની કોશિશ છે.
તો કાસમભાઈ, એવી તો શું ઘટના બની કે તમને આજે અત્યારે લોકો બદનામ આવી રીતે કરી રહ્યા છે?
એ ઘટના એવી છે કે અહીંયા જે લોકો બોલે છે કે આ કાસમે ગૌચરમાં દબાણ કર્યું છે, તો અસલમાં જે છે એ ખનીજ ચોરો છે. જે બે છે સદામ હુસેન અને મામૂદ હુસેન જે છે હિંગોરા ને સદામ કાસમ કેવર જે છે એ બે ખનીજ માફિયા છે, મોટા માફિયાઓ છે ખનીજ. જાન્યુઆરી મહિનામાં પણ મેં ખનીજ ખાતાને જાણ કરી હતી અને પકડાયેલો હતો, બરાબર, ફરિયાદ કરી હતી. અને હમણાં જે નુધેતરનો પ્રશ્ન છે એકસો સત્યાસીનો, એટલે એકસો સત્યાસી લીજ છે એની બહાર ખોદાણ કરેલો હતો અને જે ખોદાણ થયેલું હતું એમાં ત્રણ ડમ્ફર અને એક હિટાચી મશીન છે એ ખનીજ ખાતાએ પકડ્યો છે. અને ગામવાળા પણ નુધેતરના ભરી કરી અને માપણી કરાવીને જે દંડની કાર્યવાહી થશે એ હવે ચાલુ છે કાર્યવાહી. ત્રણ મશીન, ત્રણ ડમ્પર અને એક હિટાચી મશીન જે હમણાં સીઝ થઈ ગયેલા છે.
કાસમભાઈ, તમારા ગામના જ અમુક માલધારીએ એવું નિવેદન આપ્યું છે મીડિયામાં કે ભાઈ આ કાસમભાઈ છે એમણે દબાણ કર્યું છે, તો એ માલધારી કોણ છે અને તમારી અગેન્સ્ટમાં આ રીતનું શું કામ સમાચારમાં આપ્યું છે?
જે પહેલાં તો એ માલધારી નથી છોકરો જે.
હું માલધારી નથી, કાસમ આદમ સાજન જે એ માલધારી છે ને બહુ સારા માણસ છે.
જે છે એ માલધારી નથી, એને સદામે શીખાડી લલચા આપી, એને ખબર જ નહોતી કે મારા સમાચાર થાય છે કે મારો વિડીયો ઉતરે છે. એને ધોખામાં રાખી અને એ બધા સમાચાર બનાવેલા છે.
મારું નામ હિંગોરા અબ્દુલ કાદર મોહમ્મદ હુસૈન છે. હું ખીરસરાનો રહેવાસી છું. તારીખ ત્રણ છ બે હજાર પચીસના જે ન્યૂઝમાં મેં રિપોર્ટ આપ્યો હતો એ મને કંઈ ખબર ન હતી કે એકસો સડતાલીસ નંબર શું છે કે ગૌચર શું છે કે પછી શ્રી સરકાર ક્યાં છે, મને કંઈ ખબર ન હતી. ને હું બીજી જગ્યાએથી આવતો હતો ને મને બોલાવીને કીધું કે આ બોલશો તો મને હું કીધું બોલવાનું હતું બોલી નાખો. ને આજે સદામભાઈને ઊભા હતા, સદામ કાસમ કેવર ઊભો હતો, એ મને કીધું થોડું બોલો તો હું બોલી નાખ્યો. મને કોઈ ખબર નથી, મને કોઈ ખબર નથી કે અહીંયા શું છે શું નહીં, એટલે હું બોલી નાખ્યો છું. કાસમભાઈ કોઈ માથાભારી નથી, કોઈ મગજમારી, અમારા ફરિયાના જ છે, અમે ભાઈચારે તરીકે જ રહીએ છીએ.
પણ એ ખરેખર આ માલધારી પણ નથી. જે માલધારીઓ છે એને હું પોતે માલધારી છું, મારી પાસે ભેંસો છે અને એકસો જે સાડતાલીસ સર્વે નંબરનો જે બોલે છે કે ગૌચર છે, હું પણ માલધારી છું. આ જે ગૌચર ગૌચર છે હું તંત્રની સાથે છું, ભલે ગૌચર છૂટી કરાવે, હું તંત્રને સાથ સહકાર આપવા તૈયાર છું, બરોબર.
અને બીજા એક માલધારી છે જેમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું છે કે ભાઈ આ કાસમભાઈ છે એમણે કોઈ દબાણ નથી કર્યું, તો એ હકીકતમાં શું છે ને ઓલા ભાઈનું સ્ટેટમેન્ટ અલગ છે, કાંઈ એવું શું છે?
એ તો માલધારી છે, માલધારીને સપોર્ટ કરશે, માલધારી છે મારા, એને તો ખબર જ છે કે કાસમભાઈ શું છે. હું સમાજસેવી છું, અત્યારે પણ મારું સ્થાન છે ને હિંગોરા Kutch હિંગોરા સમાજનું જે કારોબારી છું, હું હિંગોરા સમાજનો કારોબારીને એક જવાબદાર વ્યક્તિ છું અને મારી સમજી લો ઇજ્જતને ઠેસ પહોંચાડી છે આ લોકોએ, બદનામ કરવાની કાવતરું કર્યું છે.
हिंगोरा वकास यूसुफ ગામ ખીરસરા. અસાંखे કાસમ વતી કી પ માલધારી खे તકલીફ ન આહે, નતો ગૌચર કાસમ પોખે, નતો શ્રી સરકાર પોખે, કી પ નતો પોખે. ન સદામ કાસુ કેવર ખોટો માલધારી કે બદનામ મીડિયા તે ॾेई न करे तो માલધારી खे તકલીફ है। કાસમ બિલકુલ માલધારી है, ના કાસમ जी વતી અસાંखे की તકલીફ નતો કહે કે કાસમ ત્રાસ ॾे न की ने खोटो सदाम इनके बदनाम मालधारी के करे थो, ने कासम मालधारी है न के खोटो बदनाम करे थो, नतो केॾा कासम गौचर बौचर की प पोखे। असां पिॾा मालधारी आहियूं, असांखे कासम वती की प ज़रा ब तकलीफ न आहे।
જે માલધારીઓ છે એ પણ મારી સાથે છે, હું માલધારીઓ સાથે છું, કારણ કે હું પણ એક માલધારી છું. શું કામ ગૌચર ઉપર દબાણ કરું? અને જે આ જે રિપોર્ટિંગ કરી છે એ બધું એ જગ્યા જ નથી, જે બતાવી છે એ જગ્યા જ નથી. એકસો સડતાલીસ સર્વે નંબર જ નથી આ જે બતાવ્યું છે ને એ બીજી જગ્યા બતાવી છે. મારી જમીન મિયાણીમાં એકસો પાંચ સર્વે નંબર છે, એ મારા છે.
છવ્વીસ નંબર છે ખીરસરાના, એ મારા કાકાની જમીન છે, એ પણ હું પૂખું છું. અને એકસો છ સર્વે નંબર મિયાણીના છે, એ પણ અમારા જ છે. અમારી અહીંયા બધા એક જ નુધેતળ, મિયાણી, ખીરસરા, રાયધણજર બધા અહીંયા સીમાડા ભેગા થાય છે. અને મારી જમીન, અમારી જમીન આ નુધેતળમાં પછી એકસો અઠ્યાસી સર્વે નંબર મારા કાકાનું છે, એકસો એકાણું બે મારા કાકાનું છે, એકસો નેવ્યાસી જે છે એ મારા કાકાનું છે. અહીંયા શું થાય છે, ક્યાં શું છે એ બધી અમે સ્થાનિક છીએ, બધી ખબર છે. આ ખનીજ માફિયાઓ છે એ ચોરી માટે જ આ લીજ વાપરેલી છે. એકસો સત્યાસી જે લીજ એ ખરેખર ગેરકાયદેસર લીજ છે, એટલે બેન્ટોનાઇટ બહારથી કાઢીને એક આમાં નાખે છે અને રોયલ્ટીઓનો ઉપયોગ કરે છે. ખરેખર આ લીજ તપાસ થવી જોઈએ અને લીજ સીલ થવી જોઈએ. ને એકસો સાડતાલીસ સર્વે નંબરમાં જ ઉપર જ માલ પડ્યો છે, બે ફૂટ ઉપર. અને ખનીજ માફિયાઓને આ ઓછા ખર્ચે વધુ માલ મળે છે, એટલે ખીરસરાના એકસો સાડતાલીસ સર્વે નંબરમાંથી કાઢી અને એકસો સત્યાસી સર્વે નંબર નુધેતળ છે એમાં માલ નાખે છે. આ જે માફિયાઓ છે મહમદ હુસેન અને સદ્દામ હુસેન કેવર, એ બે ઉપર સમજી લો કે એના કાયદાનો પાઠ એ લોકોને ભણાવવો જોઈએ કે ખરેખર શું છે કાયદો, એને ખબર પડે. ખાણ ખનીજ વિભાગ એના ઉપર તે તટસ્થ તપાસ કરે અને કાયદેસર જે પગલાં થતા હોય, દંડ થતું હોય એ કરે. વારે ઘડીએ આ લોકો બે જ માણસો પકડાતા હોય. હમણાં જે બીટીઆરીમાં જે મશીન પકડાણું એ પણ એ લોકોનું જ હતું. અને જાન્યુઆરી મહિનામાં જે મશીનો પકડાણા હતા પાંચ ગાડીઓને એ એ પણ એ બે લોકોના છે. હમણાં જે એકસો સત્યાસીમાં જે પકડાણા હતા ત્રણ ડમ્પર અને એક હિટાચી, એ પણ એના જ છે. તો વારી ઘડીએ એ જ માણસો પકડાતા હોય ને ખનીજ ખાતું આના ઉપર કોઈ કાર્ય ઠોસ કાર્યવાહી ન કરતા હોય તો મારે કલેક્ટરશ્રીને અને મામલતદારશ્રી અને એસપી સાહેબને, જે અધિકારીઓ છે મોટા મોટા ડીએસપી સાહેબ, આનામાં તટસ્થ તપાસ કરી અને આના ઉપર સખત જો કાયદાનો પાઠ આ લોકોને ભણાવવો જોઈએ, જેથી કરીને અમારા જેવા માલધારીને ખેડૂતને હેરાનગતિ ન થાય ને કોઈ માલધારી એનો ભોગ ન બને. કારણ કે અમારા ઉપર ખુલ્લેઆમ દાદાગીરી થાય છે. રાતના અમે કોઈ અમારી જમીન છે એ જમીન ઉપર કે અમે માલ રાતના બેઠો હોય અમારે સીમાડામાં, તો એ સીમાડામાં અમે રાતના દસ વાગ્યા પછી જઈ શકતા નથી કે આવી શકતા નથી. કારણ કે ખનીજ ચોરો એ છે જે આ બધા રસ્તા બંધ કરી નાખે છે. અમારે અમારી જમીન ઉપર કે અમારા માલ ઉપર જવું હોય તો કઈ રીતે જઈ શકે? અને રસ્તામાં એ માણસો બેસાડે છે, જે પણ ખાનગી અધિકારી આવે છે તો માણસોને એને ઇન્ફોર્મ કરે છે અને એ ભાગી જાય છે. પોલીસ તંત્ર પણ આંટો મારવા આવે છે તો ત્યારે એ લોકો ભાગી જાય છે, કારણ કે એના માણસો રસ્તા ઉપર બેઠેલા હોય છે. બધી જગ્યાએ વોચ ગોઠવેલી હોય છે એની, કે જે પણ અધિકારી આવે તો એને બધાને ખબર પડી જાય છે અને એનો વોટ્સઅપ નંબર ને બધા એનામાં વોટ્સઅપ ઉપર મેસેજ તરત જ આવી જાય છે કે અધિકારીઓ આવે છે, તમે ભાગી જાઓ. એટલે આ ખનીજ ચોરો છે એ ભાગી જાય છે. એ ખનીજ ચોરો બહુ ચાલાક છે, એટલે એને ચાલાકી ઓળખી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી ખરેખર થવી જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ. ખોટી રીતે મારે સમાજ સેવક તરીકે મારી ફરજ છે અને હું એક્સ ગ્રામ પંચાયતનો સભ્ય પણ છું, એટલે મારી જાગૃત નાગરિક તરીકે ફરજ છે કે ખોટું થતું હોય એને ખોટું ક્યાં પણ ન ચાલે એ તંત્રને હું જાણ કરું છું અને એનું મન દુઃખ રાખી અને મારા ઉપર દબાણ થાય એટલા માટે આ કહે છે કે આ ગૌચર ખેડે છે ને આમ છે ને ખરેખર આ તદ્દન પાયાવિહોણી વાત છે, ખોટી વાત છે. આની તટસ્થ તપાસ થવી જોઈએ ને કલેક્ટરશ્રીએ આમાં દખલગીરી કરીને જે અધિકારીઓ છે એના ઉપર દબાણ કરી અને તટસ્થ તપાસ થાય એવી મારી માંગ છે.
ખૂબ સરસ વાત કરી કાસમભાઈએ. કાસમ કાસમભાઈ હિંગોરા ખરેખર એક સમાજસેવી વ્યક્તિ છે અને આજુબાજુમાં જ્યાં પણ ખનીજ ચોરીઓ થતી હોય ત્યાં અટકાવે છે. પરંતુ એક વાત હંમેશા આપણે પણ યાદ રાખવી જોઈએ કે કોઈ નિર્દોષ વ્યક્તિને ઉપર આંગળી ચીંધવાથી સારું ન કહેવાય અને પર્સનલ રિવેન્જ એટલે કે પોતાના અંદરો અંદરના ઝઘડામાં ત્રીજો વ્યક્તિ ફાવી જાય, બરાબર છે, એવું પણ ન કરવું જોઈએ. એટલે મારો ઈશારો ક્યાંક ને ક્યાંક ખનીજ ખાતા તરફ પણ છે કે કેમ કે આના લીધે ગામમાં ને ગામમાં, આજુબાજુના વિસ્તારમાં કે સગા સંબંધીઓમાં ખટપટ ઊભી થઈ રહી છે અને આનું પરિણામ કદાચ વધારે પણ ગંભીર પણ આવી શકે. એટલે ખરેખર તંત્રએ આ બાબતમાં સતર્ક રહી અને જે પણ કંઈ આ પ્રશ્નો ઊભા થયા છે એનું શાંતિપૂર્વક પૂર્વક નિરાકરણ કરાવવું જોઈએ અને બંનેને બેસાડી અને જે પણ કાંઈ મામલો હોય એ સોલ્વ કરવા કરી અને આ આ મેટર છે એને પૂરી કરવી જોઈએ. કેમ કે આવી રીતે એકબીજા ઉપર આક્ષેપબાજી કરવાથી કે કાંઈ બીજા પગલાં ભરવાથી એ કોઈ વસ્તુ સારી નથી, ગેરકાયદેસર પ્રવૃત્તિ કહેવાય. એના કરતાં તંત્રએ આ બાબતમાં ગંભીર નોંધ લઈ અને આ પગલાં લેવા જોઈએ એવી એમ ગ્રામજનોની પણ માંગણી છે અને ત્યાંના સ્થાનિક લોકોની બીજાની પણ માંગણી છે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.